Hello guys, welcome back to our vlogs. Divya, sorry, Jogesh Desai Vlogs. તો આપણે આવી ગયા છીએ આજે ન્યૂ બ્લોગમાં. તમે પાછળનો બ્લોગ જોઈ લીધો છે. હું ગાંધીધામ આવી ગઈ છું માના ઘરે. તો બસ હવે મારા માસીના છોકરાના લગ્ન છે, તો ત્યાં જવું હે. ઘણી થઈ ગઈ શુદ્ધ ગુજરાતી, હવે આવી ગઈ આપણી પાછી લેંગ્વેજમાં. તો બસ હવે જવું હે અને ક્યાં જાય છે કહીશ નહીં, તમે અમે જોઈ જ લેશો થંબનેલ એટલે ખબર પડી જશે. તો બસ હવે જો રેડી થઈ ગયા છીએ જેવા તેવા. હજી તો બસ હવે જાઓ, બસ જવું એ જવું એ, કેટલું બોલીશ હે, બસ જવું એ જવું એ. ઓકે બાય, જોડાયા રહેજો. આ છે અમારા બે નમૂના, આમને કાંઈ કામ ધંધો હે નહીં બે. અને આજે સાગર, આજે રામો. હેલો,
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ આપો. એન્ડ આ છે સાગરભાઈ. હેડો હેડો, આવડે હે ને, ફગાવતો નહીં હો. દિવાળી બાકી હજી. તો બસ હવે નીકળી ગયા છીએ અમે અંજાર જવા માટે. આ છે અમારા Rapido driver. Let's go Sagar. Sagar ભલાઈ કરજો. તો ગાઈસ બસ અમે આવી ગયા છીએ ઇફકો રોડ ઉપર. કોઈને ટેડી બિયર લેવા હોય, સોરી ટેડી લેવા હોય તો અહીંયા આવી જજો, ફ્રીમાં પ્રમોશન થાય રૂ. અને બસ હવે ક્યાં ઓલી સાઈડ, હજી ઓલી સાઈડ વળવાનું હે ને, ખબર હે આ સાઈડ સ્કૂલ આવડે જતા કેટલું હાલવાનું એની. તો બસ ગાઈઝ હું આવી ગઈ છું અંજાર. અત્યારે તો એક જ છવું આવે છે, માસીનો છોકરો. જો હવે બસ બેઠી અત્યારે ક્યાં હું બગીચા કને હું, મ્યુનિસિપાલિટી પબ્લિક પાર્ક અંજાર. તો હવે આપણે થોડીક વાર અહીંયા વાટ જોશું, બીજું તો કાંઈ હે નહીં. આ છે અંજાર બગીચો. આપણે અંદર જવું નહીં, કાંઈ કામ હે નહીં તો જઈને શું કરે. એકલા તો કાંઈ નહીં ભાવે, પાણી તો પી લઈએ. બસ હજી આવ્યા નથી, ખબર નહીં ક્યાં રહી ગયા હે બધા, આવે ત્યારે ખબર પડે. તો ગાઈસ આ છે અંજારનો બગીચો. વિચાર કરો, માણસો બગીચામાં કોઈક ફ્રેન્ડ્સ ભેગા આવે, હસબન્ડ વાઈફ આવે, અને હું અહીંયા એકલી એકલી જાઉં હતી, ખબર નહીં ક્યાં જાઉં હતી. અને એમાં એક આ થેલો આજે અમારે છે બનવાના વરરાજા એમનો. ચાલો આમાં તો ક્યાંય છાયણો તો મને નથી છે. ચલો આપણે ત્યાં જઈએ. આ જો આ છે બગીચો. અત્યારે તો કોઈ હે નહીં, બસ આવેલા માણસો. અને હું કેમ આટલું ધીમું બોલું રહી મને નહીં ખબર, કારણ કે હું એકલી હું. ઠીક છે, આ ક્યારે આવે બધા જોઈએ.
હું આવું બી કાઢી હું આમાં. તો ગાઈસ, બસ જો હજી બેઠી છું, કલાક થઈ ગયો, અમારે કોઈ હજી આવ્યું નથી. બધા અહીંયા ફરેરા, અમુક ફેમિલી સાથે, અમુક એમના સમ વન સ્પેશિયલ સાથે, અમુક મારા જેમ બે ત્રણ જણા એકલા બી બેઠી બે એક છોરી બેઠી હે. તો બસ હવે હું બી વાટ જોવરી ક્યારે આવે. Okay, bye bye. તો બસ ગાઈસ, હજી આવ્યા નથી અમારે, 3 કલાક થયા. અમારે વરરાજા થોડાક બહુ લેટ પડે છે, મોડા છે થોડાક. હવે ક્યારે આવે રામ જાણે. ગાઈસ, હજી આવ્યા નથી અમારા ભાઈ ને માસી ને બધા, ખબર નહીં ક્યાં રહી ગયા, શું કરેલા રામ જાણે. કેટલા 2 કલાકથી તો હું બેઠી છું, તો હવે જોઈ ક્યારે આવે છે. બે ત્રણ થોડી વાર બગીચામાં ફરી લીધું, બેસી ગઈ છાણે, પાછો એક 12 વાગેરા બપોરના, એટલામાં ફરવાની કંઈ એવી ખાસ મજા આવે એમ નહીં. હવે એકલી ને એકલી બસ બેઠી હું, ઓમ મજા આવે કે એકલા ને એકલા શાંતિથી બેઠા તો બી જોઈએ હવે. અને હા, અમારા બ્લોગ જોતા રહેજો. અત્યારે મારા આવશે, પછી અમારા પતિદેવના આવશે. તો thanks. અને હા, અમારા 10K થઈ ગયા, thank you. Okay, bye. હવે આવે હેરો અમારો ભાઈ, અત્યારે લાડો બનવાનો હે. આ પકડ, આ પકડ, તારા કપડા પકડ, તારા પકડા પકડ.
Thank you.
Congratulation. તો ગાઈસ, મારો ભાઈ આવી ગયો છે, આના લગ્ન છે હમણાં.
Hello guys, કેસે હો?
કઈ તારીખના? 26ના.
26 તારીખે.
તો જે ઓળખતા એ તો આવી જ જવાના, ના ઓળખતા એ આવી જજો. તો હવે બસ આમ શેરવાની લેવા અમે જઈ રહ્યા અત્યારે. 3 કલાક બેહારી બેહારી અને ભૂખ્યા તરસ્યા મારી મારીને હવે એને શેરવાની લેવી છે.
દિવ્યા ભેગા કપડાં મંગાવ્યા, આવી ગયા. Thank you. હાલ તને નાસ્તો કરવો પેલા.
હાલી તો કરાવવાનો, ટ્રીટ તારે જ દેવાની.
પેલા હેલ્પ પીશ કે નાસ્તો કરીશ? ઠંડુ પીશ?
જોઈ હાલ બારે જાય. ક્યાં ઓલા બીજા?
બીજા ઓલી સાઈડ પાછળ.
હા ગાઈસ, તો તમે ગાઈસ તો સાંભળી જ લીધું છે. તો બસ હવે અમે જાય છીએ.
જે અત્યારે લખી દીધું.
અંજારમાં કોઈ સારી દુકાન હોય શેરવાની તો કમેન્ટ કરજો, પણ મને લાગે એને પહેલાં લઈ લીધો હશે શેરવાની. તો બસ હવે જવું છે.
ચાલે નાસ્તો કરવા. આ બધું બંધ પડ્યું હોય આમ
ઊંધા હાલે આયા, ગાડી ક્યાં હતી, ગેટ ક્યાં હતો એ ખબર નહીં, બસ મજા આવે એમ હાલે આયા.
ઊંધો રાઉન્ડ ફરીને આયા.
ઊંધા રાઉન્ડ આવ્યા.
આ જવાના અમે રૂટ ઊંધો જ ભરી રહ્યા.
આ વાંચો, આ વાંચો, માણસો તક મળે ત્યારે નાની લાગે. વાહ, અહીંયા સુવિચાર એટલા ભર્યા પડે.
શું વિચારેલા અમે હવાના ઊંધા જ રસ્તા ફરી રહ્યા.
બસ હવે જાય. આમ ઉભો રહે તો છેટો. આવા દાંત ના કાઢે, વ્લોગ બનેલું તારો, પછી કેતો નહીં, હું તો કરી દઈશ.
એ ક્યાંય અપલોડ નથી કરવાનું.
અમે જઈ રહ્યા મેડિકલમાં સનસ્ક્રીન લેવા. અમારા બેન થોબડા કાળા પડી ગયા.
આવું.
હેલો, હવે અહીંયા કાંઈક શોપિંગ કરશે બધા, જોઈ શું કરે. ગાઈસ, આવી ગયો છે છોલે ભટુરે. હાલો, ચાલુ કરી દીધા ખાવાના ઉખડા. તો ગાઈસ, આટલું મોટું બિલ આવી ગયું છે. આ ભાઈને બચારા સદમો લાગી ગયો છે કે નનકી હોટલ જોઈ, મોટી હોટલમાં ઢરી ગયા હતા.
अब हम भी ब्लॉग बनाना स्टार्ट करेंगे। सपोर्ट।
બસ હવે આપણે જઈ છીએ. મારા ભાઈ અકાવે હે, કાં તો પહોંચીએ ને કાં તો રહી જાય.
Like, subscribe.
તો બસ હવે બ્લોગને અહીંયા ખતમ કરીએ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બાય.